KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક જાફરાબાદી ભેંસ વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે જાફરાબાદી ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ વેચવાની છે. ભેંસની વાત કરી દઉં તો મિત્રો 8 લીટર એક દિવસનું એક ટાઈમનું દૂધ છે અને 16 લીટર દિવસનું થયું. સાવ સોજી આ વાચણની એકદમ ચોખ્ખી ભેંસ છે, તમે જોઈ શકો છો. વિડીયોમાં સારી રીતે તમને બતાવવામાં આવી રહ્યું છે. આ વાચણની એકદમ ચોખ્ખી અને જાફરાબાદી નસલમાં ભેંસ વેચવાની છે. 10 દિવસની કાચી છે, હજુ 10 દિવસની વ્યાવામાં વાર છે અને ટોટલ જવાબદારી સાથે આ ભેંસ વેચવાની છે. ચોથું વેતર વ્યાયામ છે. જે કોઈ ખેડૂતભાઈને લેવાની હોય તો મિત્રો ચોથું વેતર આ ભેંસનું વ્યાયામ છે અને 10 દિવસની હજુ વ્યાવામાં વાર છે. એક ટાઈમનું 8 લીટર દૂધ, દિવસનું 16 લીટર દૂધ છે ભેંસમાં અને ટોટલ જવાબદારી આ આચરણની ગરમીની ટોટલ જવાબદારી સાથે આ ભેંસ વેચવાની છે. એકદમ ચોખ્ખી ભેંસ તમને જોવા મળશે. ભેંસ લેવાની હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં તો 90,000 રૂપિયા આ ભેંસની કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ભેંસ તમારે લેવાની હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો રાજકોટ અને ગામ છે મિત્રો બેડી, એટલે કે તમને આ ભેંસ બેડી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો માલિકનું નામ અને 97275વાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ભેંસ તમે લઈ શકો છો.